નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 6 ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. લેક્ચરની પીડીએફ જોઈતી હોય, જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, ઈ બુક જોઈતી હોય તો તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી અને તમે કરંટ અફેરની પીડીએફ છે એ ડાઉનલોડ કરી શકો છો. જૂના એક વર્ષ સુધીના કરંટ અફેરની પીડીએફ છે તમને 499 રૂપિયામાં મળી જશે. તમને જેટલી મજા આવે એટલી પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. જૂના એક વર્ષ સુધીની કરંટ અફેરની પીડીએફ ત્યાં અવેલેબલ છે, તો એ બધું તમે ત્યાંથી ડાઉનલોડ કરી અને એની પ્રિન્ટઆઉટ પણ કાઢી શકશો. 499 રૂપિયા પ્રાઇસ છે, એક મહિનાની વેલિડિટી મળશે, એટલે એના પછીના એક જે તારીખથી પરચેસ કરશો એના એક મહિના પછીનું પણ બધું કન્ટેન્ટ તમે ડાઉનલોડ કરીને પ્રિન્ટઆઉટ લઈ શકશો, ટેસ્ટ આપી શકશો, બધી ફેસિલિટી એની અંદર મળશે, બરાબર? તો આ એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં સુવિધાઓ છે, ટેસ્ટ આપી શકાય છે, બરાબર? ઇન્સ્ટન્ટ તમને રિઝલ્ટ મળશે, ઓનલાઈન ટેસ્ટ છે, ઓકે. ઉપરાંત ઈ બુક્સ હોય છે, ઓકે. વર્તમાન પત્રિકા અલગ અલગ ફોર્મેટમાં હોય છે, ઈ બુકનું ફોર્મેટ અલગ હોય છે, વર્તમાન પત્રિકાનું ફોર્મેટ અલગ હોય છે. એક દિવસના કરંટ અફેર માત્ર ને માત્ર બે પેજમાં આવી જાય એવી વર્તમાન પત્રિકા હોય છે, બરાબર? તો એ બધું કન્ટેન્ટ આપણી એપ્લિકેશનમાં અવેલેબલ છે. અને 499 રૂપિયામાં તમને જૂની જેટલી પણ પીડીએફ ડાઉનલોડ કરવી હોય એ કરી શકાય છે. એક મહિનાની વેલિડિટી મળે છે, એ પણ તમને એની અંદર મળશે. તમને પર મંથ પીડીએફ જોઈતી હોય કે માની લો કે એક મહિનાનો અંક છે, પબ્લિશ થયો છે, બરાબર, મારે બહુ આટલા બધા પીડીએફની જરૂર નથી એક વર્ષ સુધીના, તમને એમ છે મારે છેલ્લા 3 મહિનાના જ વાંચવા છે, તો મંથલી પીડીએફ પણ મૂકીએ છીએ. 99 રૂપિયા પ્રાઇસ હોય છે, 7 દિવસની વેલિડિટી હોય છે, બરાબર? અને વધારે વેલિડિટી જોઈતી હોય, બરાબર, તો 84 દિવસની વેલિડિટી માટે 199 રૂપિયા પ્રાઇસ છે, બરાબર? તો તમને એક મહિનાની શું કહેવાય, એક જ મહિનાના કરંટ અફેરની પીડીએફની રિક્વાયરમેન્ટ હોય તો તમે એ રીતનો આ કોર્સ પણ લઈ શકો છો, બરાબર? તો હમણાં લેટેસ્ટ બીજા ઘણા બધા કોર્સ પબ્લિશ કર્યા છે, એમાં મંથલી પીડીએફ છે એ પણ આપણે પબ્લિશ કરી છે. તો તમને જે મજા આવે લઈ શકો છો, બરાબર? સબસ્ક્રિપ્શનવાળો લઈ શકો છો અથવા તો મહિનાનું કન્ટેન્ટ આખું રેડી છે એ જોવે છે તો એ તમે ત્યાંથી લઈ શકો છો, બરાબર? આની અંદર છે ડિસેમ્બરના જે રેગ્યુલર કરંટ અફેર એડ થતા હોય એ પણ આવી જશે, બરાબર? તો એ વસ્તુ થશે. બાકી આમાં નવેમ્બર મહિનો હોય તો ખાલી નવેમ્બર મહિનાની જ પીડીએફ હશે, ઓક્ટોબર મહિનાનું તમે બાય કરશો તો ઓક્ટોબર મહિનાની જ પીડીએફ હશે. તો એ બધું એની અંદર આ રીતે આપેલું છે. ચલો હવે આજનો વિડીયો શરૂ કરી દઈએ. શરૂ કરીએ આજનો સૌથી પહેલો ક્વેશ્ચન, રાતાપાની વન્યજીવ અભયારણ્ય એને ટાઈગર રિઝર્વનો દરજ્જો આપવામાં આવ્યો છે, તે કયા રાજ્યમાં આવેલું છે? રાતાપાની વન્યજીવ અભયારણ્ય છે હાલમાં જે ટાઈગર રિઝર્વ બની ગયો છે અને આ મધ્યપ્રદેશમાં આવેલું છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ મધ્યપ્રદેશ રાજ્યની અંદર છે એક નવો ટાઈગર રિઝર્વ બન્યો છે અને આ ભારતનો 57મો ટાઈગર રિઝર્વ બન્યો છે. 56મો કયો બન્યો તો બધાને યાદ હોવું જોઈએ, બરાબર? 56મો બન્યો તો ગુરુ ઘાસીદાસ તિમોર પિંગલા ટાઈગર રિઝર્વ.
એ ક્યાં આવ્યો હતો? છત્તીસગઢની અંદર આવ્યો હતો, બરાબર. અને હવે આ 57માં બન્યો રાતાપાની ટાઈગર રિઝર્વ, બરાબર. એને પણ આપણે યાદ રાખીશું, બરાબર. તો આ એ વખતે 8મો મધ્યપ્રદેશનો નેશનલ પાર્ક હતો, બરાબર. અને એના પછી હમણાં જ 1-2 દિવસ પછી, બરાબર, આ 1 ડિસેમ્બરે ડિક્લેરેશન આવ્યું. એના પછી 1-2 દિવસ રહીને પાછું ડિક્લેરેશન આવ્યું કે મધ્યપ્રદેશનો જે શિવપુરી જિલ્લાની અંદર માધવ નેશનલ પાર્ક આવેલો છે એને પણ ટાઈગર રિઝર્વનો દરજ્જો આપ્યો છે. આ અત્યાર પૂરતો માત્ર મધ્યપ્રદેશ માટે છે, બરાબર. આ મધ્યપ્રદેશનો 9મો ટાઈગર રિઝર્વ બન્યો છે, બરાબર. હજી આને નેશનલ લેવલે એપ્રુવલ મળતા સમય લાગશે, બરાબર. જ્યારે મળી જશે ત્યારે આપણે પાછું અપડેટ કરી દઈશું. પણ આ મધ્યપ્રદેશમાં આવેલો છે અને પણ ટાઈગર રિઝર્વનો દરજ્જો મળ્યો છે માધવ નેશનલ પાર્કને. તો મધ્યપ્રદેશમાં અત્યારે આની સાથે ટોટલ 9 ટાઈગર રિઝર્વ થઈ ગયા, બરાબર. નવે નવ ટાઈગર રિઝર્વ એક વખત જોઈ લઈએ મધ્યપ્રદેશના, બરાબર. એક તો કાના ટાઈગર રિઝર્વ છે, પેંચ ટાઈગર રિઝર્વ છે, બાંધવગઢ ટાઈગર રિઝર્વ છે, પન્ના ટાઈગર રિઝર્વ છે, સાતપુડા ટાઈગર રિઝર્વ છે, પછી સંજય દુબે ટાઈગર રિઝર્વ છે, વીરાંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વ અને 2023માં ટાઈગર રિઝર્વ બન્યો હતો. પછી રાતાપાની ટાઈગર રિઝર્વ આ હમણાં 24માં બન્યો અને આ પણ 24માં જ બન્યો, બરાબર. ગુરુ ઘાસીદાસ પણ 24માં જ બન્યો છે, એ છત્તીસગઢમાં છે એટલે અહીંયા નથી લીધો, બરાબર. એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, વર્લ્ડ મેરીટાઈમ કોન્ફરન્સ એનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? એકચ્યુઅલમાં વર્લ્ડ મેરીટાઈમ કોન્ફરન્સ છે આપણા ભારતમાં થઈ છે. ભારતમાં કઈ જગ્યાએ થઈ છે? ચેન્નાઈ ખાતે થઈ છે, બરાબર. તો વર્લ્ડ મેરીટાઈમ કોન્ફરન્સનું આયોજન ભારતમાં ચેન્નાઈ ખાતે કરવામાં આવ્યું છે. ઓકે, તો આન્સર આવશે ભારત. ઓકે, 2024 માટેની એની થીમ પણ છે. 2024ની થીમ રાખી છે maritime innovation, sustainability, AI integration and global trade connectivity, આ એની થીમ છે. આ મેરીટાઈમ કોન્ફરન્સની અંદર છે, બરાબર, ટોટલ 17 દેશો ભાગ લેશે, બરાબર. આયોજન કોણે કર્યું છે? વર્લ્ડ મેરીટાઈમ ટેકનોલોજી કોંગ્રેસે આયોજન કર્યું છે અને કોની સાથે મળીને કર્યું છે? ભારતની Institute of Marine Engineers Chennai સાથે મળીને એના સહયોગથી આયોજન કર્યું છે. બીજો ક્વેશ્ચન એવો અથવા તો એક વાક્ય આપી શકે જીપીએસસીની પરીક્ષાઓ માટે. શું વાક્ય આપી શકે કે વર્લ્ડ મેરીટાઈમ કોન્ફરન્સ છે એ દર 3 વર્ષે એક વખત યોજાય છે, તો એ વાક્ય સાચું થાય, બરાબર. વર્લ્ડ મેરીટાઈમ કોન્ફરન્સ છે એ દર 3 વર્ષે થાય છે. કેટલા વર્ષે? 3 વર્ષે થાય છે, બરાબર. તો દર વર્ષે નથી થતી, અહીંયા 3 વર્ષની જગ્યાએ દર વર્ષે આપી દે, બરાબર, તો એ વાક્ય ખોટું બને. એટલે આ ધ્યાન રાખજો, દર 3 વર્ષે થાય છે, દર 2 વર્ષે પણ નથી થતી, દર વર્ષે પણ નથી થતી, દર 3 વર્ષે થાય છે, બરાબર. 4થી 6 ડિસેમ્બર દરમિયાન આયોજન ચેન્નઈમાં થયેલું છે, બરાબર. ઓકે, નેક્સ્ટ છે, હાલમાં જ ભારતે કયા દેશ સાથે સિનબેક્સ યુદ્ધ અભ્યાસનું આયોજન કરેલું છે? બરાબર. આ એક ટેબલ ટોપ એક્સરસાઇઝ છે, બરાબર? તો આનું આયોજન છે આપણે કંબોડિયા સાથે કર્યું છે, તો ઓપ્શન બી આપણો જવાબ છે. હાલમાં જ ભારત અને કંબોડિયા વચ્ચે ટેબલ ટોપ એક્સરસાઇઝ સિનબેક્સ 2024નું આયોજન થયેલું છે. ઓકે, આ ભારત અને કંબોડિયા વચ્ચે સૌથી પહેલી વખત આ એક્સરસાઇઝનું આયોજન થયું છે. કેટલામી વખત? સૌથી પહેલી વખત. તો પહેલી એડિશન છે અથવા તો પહેલી આવૃત્તિ છે, બરાબર? એ આપણે યાદ રાખીશું. ભારત કંબોડિયા વચ્ચે આની પહેલા કોઈ પણ પ્રકારે આવી એક્સરસાઇઝ નથી થયેલી. કંબોડિયાની રાજધાની યાદ રાખીશું, નોમ પેન છે એ કંબોડિયાની રાજધાની છે. બીજો ક્વેશ્ચન યુદ્ધાભ્યાસનો હોય એટલે એક વસ્તુ એ યાદ રાખવાનું કે આયોજન કયા દેશમાં થયું. તો આયોજન થયું ભારતમાં, ભારતમાં થયું એટલે રાજ્ય યાદ રાખવાનું મહારાષ્ટ્રના પુણેમાં, બરાબર? આનું આયોજન મહારાષ્ટ્રમાં પુણે ખાતે કરવામાં આવ્યું છે. અને બાકી ભારતીય સેના, ઓકે, તો એનું સ્થાપના દિવસ છે ક્યારે હોય? 15 જાન્યુઆરી હોય છે. તો 15 જાન્યુઆરીએ સ્થાપના દિવસ પણ આપણે ક્યાં ઉજવશું? મહારાષ્ટ્રના પુણેમાં ઉજવશું, બરાબર? તો એ પણ આપણે યાદ રાખશું. ક્લિયર? બાકી સિમ્બેક્સ 2024 એક્સરસાઇઝ છે, ઓકે, તો એ ભારત અને સિંગાપુર વચ્ચે થઈ હતી. સ્લીનેક્સ પૂછે તો એ ભારત શ્રીલંકા વચ્ચે થાય છે અને વિનબેક્સ પૂછે તો ભારત વિયેતનામ વચ્ચે થાય છે, બરાબર? આ બધી એક્સરસાઇઝને ખાસ યાદ રાખજો. સિમ્બેક્સ, આ બધા નામ છે એક સરખા છે, અહીંયા ભૂલ પડી શકે એવી શક્યતા છે, બરાબર? સ્લીનેક્સ અને સિમ્બેક્સમાં ખાસ કરીને, બરાબર? તો ધ્યાન રાખજો. હાલમાં જ કયા રાજ્યના પ્રસિદ્ધ ઘરચોળાને જીઆઈ ટેગ મળ્યો છે? આપણું ગુજરાત રાજ્યનું ઘરચોળું છે એને જીઆઈ ટેગ મળ્યો છે. હાલમાં જ ગુજરાત રાજ્યના ઘરચોળાને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. શું છે આ? એક પ્રકારની પવિત્ર સાડી છે, લગ્ન પ્રસંગ દરમિયાન પહેરવામાં આવતી હોય છે. હવે કોઈ પણ પ્રોડક્ટને જીઆઈ ટેગ મળે તો એ કેટલા વર્ષ સુધી માન્ય રહે? તો કે 10 વર્ષ સુધી માન્ય રહે. ઓકે, બીજો ક્વેશ્ચન એવો પૂછે કે સૌથી વધારે જીઆઈ ટેગ કયા રાજ્યની પ્રોડક્ટોને મળેલા છે? તો ઉત્તર પ્રદેશમાં સૌથી વધારે જીઆઈ ટેગ ધરાવતી પ્રોડક્ટ છે. સૌથી પહેલો જીઆઈ ટેગ કોને મળ્યો એવું પૂછે તો દાર્જિલિંગની ચાને મળેલો છે. ઓકે, આ બધા પોઈન્ટ યાદ રાખજો. 4-5 પોઈન્ટ ગુજરાતના રિવિઝન કરાવી દઉં તમને. તો અર્બન મોબિલિટી ઇન્ડિયા સંમેલન એની 17મી આવૃત્તિ ગુજરાતના ગાંધીનગરમાં થઈ હતી. આપણા ગુજરાતની અંદર નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી આવેલી છે. એણે યુગાન્ડામાં પોતાનું ઓવરસીઝ કેમ્પસ ખોલ્યું છે અથવા તો વિદેશી કેમ્પસ ખોલ્યું છે યુગાન્ડાની અંદર. કારાકલ પ્રજનન અને સંરક્ષણ કેન્દ્રની સ્થાપના ગુજરાત રાજ્યમાં થઈ હતી, કચ્છ જિલ્લામાં કરવામાં આવેલી છે, એને યાદ રાખશું. અને યુનેસ્કો દ્વારા ગુજરાતમાં આવેલું જે ડાયનાસોર ફોસિલ પાર્ક અને મ્યુઝિયમ છે એને ગ્લોબલ જીઓ પાર્ક ટેગનો દરજ્જો આપવામાં આવે છે. ગ્લોબલ જીઓ પાર્ક ટેગનો દરજ્જો કોણે આપ્યો છે? યુનેસ્કોએ આપ્યો છે. ઓકે, તો એ પણ આપણે યાદ રાખશું. આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ ક્યારે ઉજવેલો છે? 4 ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ હોય છે. આન્સર આવશે 4 ડિસેમ્બર. 4 ડિસેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસની તો ઉજવણી થઈ હતી. આ ઉપરાંત બીજો પણ એક મુદ્દો યાદ રાખજો, વન્યજીવ સંરક્ષણ દિવસ છે એ પણ 4 ડિસેમ્બર ઉજવેલો છે. 4 ડિસેમ્બરે બે દિવસો આવ્યા અગત્યના, બરાબર? એક તો આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ અને એક વન્યજીવ સંરક્ષણ દિવસ.
આ બંનેની ઉજવણી નેશનલ ઝૂલોજિકલ પાર્ક દ્વારા કરવામાં આવેલ છે. જે દિલ્હીમાં નેશનલ ઝૂલોજિકલ પાર્ક આવ્યો છે, એમના દ્વારા સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના સહયોગથી છે આ આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ અને વન્યજીવ સંરક્ષણ દિવસ છે એ ઉજવવામાં આવેલો હતો. ક્લિયર? બાકી મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કમાં નામીબિયાથી 8 ચિત્તા લાવ્યા, દક્ષિણ આફ્રિકાથી 12 લાવ્યા. ઘણા આમાંથી અત્યાર સુધીમાં તો મરી પણ ગયા છે, બરાબર. અમુકે બચ્ચાને જન્મ આપેલો છે, તો એ પણ યાદ રાખવાની જરૂર નથી, જસ્ટ ખાલી આંકડો યાદ રાખજો કે નામીબિયાથી 8, સાઉથ આફ્રિકાથી 12 લાવ્યા હતા. આઈસીસીના અધ્યક્ષ તરીકે નિયુક્ત થનાર સૌથી યુવા વ્યક્તિનું નામ જણાવો. તો આઈસીસીના અધ્યક્ષ તરીકે નિયુક્ત થનાર સૌથી યુવા વ્યક્તિ બન્યા જય શાહ. જય શાહ અમિત શાહના પુત્ર છે, આપણા ગૃહમંત્રી છે, બરાબર, એના પુત્ર છે. ઓકે, તો એના પુત્ર છે જય શાહ. તો એ અત્યારે આઈસીસીના અધ્યક્ષ બન્યા છે. ઓકે, તો એ પણ યાદ રાખીશું, આઈસીસીના પ્રેસિડેન્ટ અથવા તો અધ્યક્ષ બન્યા છે અને સૌથી યુવા અધ્યક્ષ છે આઈસીસીના અત્યાર સુધીના, તો એ પણ યાદ રાખશું એટલે અગત્યનું થઈ જાય. 1 ડિસેમ્બર 24 જ અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે અને અધ્યક્ષ તરીકે નિયુક્ત થનાર સૌથી યુવા વ્યક્તિ છે અને અત્યાર સુધીમાં પાંચમા એવા વ્યક્તિ છે કે જે ભારતીય વ્યક્તિ છે જે આઈસીસીના અધ્યક્ષ બન્યા છે, બરાબર. આઈસીસીના અધ્યક્ષ બનનાર પાંચમા ભારતીય વ્યક્તિ છે, બરાબર. 1909માં આઈસીસીની સ્થાપના થઈ હતી અને ઇન્ડિયન ક્રિકેટ કાઉન્સિલ એનું પૂરું નામ છે. બાકી યુએઈના દુબઈમાં આનું હેડક્વાર્ટર આવેલું છે. ક્લિયર? આઈસીસી વિશે એટલું યાદ રાખીશું. બાકી આઈસીસીના અધ્યક્ષ બનનાર ભારતીય વ્યક્તિઓને યાદ રાખીએ તો એક તો જય શાહ આવી ગયા, બીજા જગમોહન ડાલમિયા છે, શરદ પવાર છે, શ્રીનિવાસન છે અને શશાંક મનોહર છે. લાસ્ટમાં શશાંક મનોહર હતા, એની પછી અત્યારે હવે જય શાહ આવ્યા છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? તો આઈસીસીના અધ્યક્ષ બન્યા છે જય શાહ. ઓકે, બાકી થોડાક બીજા અગત્યના પદ ઉપર નિયુક્ત થનાર વ્યક્તિઓને યાદ રાખી લો, હમણાં જ નિયુક્ત થયેલા છે. એક તો ફિક્કીના અધ્યક્ષ બન્યા છે હર્ષવર્ધન અગ્રવાલ. ત્યાર પછી નવા કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલની નિયુક્તિ થઈ ચૂકી છે સંજય મૂર્તિ ભારતના નવા સીએજી બન્યા છે. ભારતના નવા સીએજી કોણ છે? ગિરીશચંદ્ર મુર્મુ પછી હવે સંજય મૂર્તિ ભારતના નવા સીએજી બન્યા છે. સુપ્રીમ કોર્ટમાં મુખ્ય ન્યાયાધીશ નવા આવી ગયા છે 51મા નંબરના સંજીવ ખન્ના, એમને યાદ રાખીશું. ભારતીય નૌસેનાના, ભારતીય વાયુસેનાના વડાને યાદ રાખીશું અમરપ્રીત સિંહ. હાલમાં જ 18મો પ્રવાસી ભારતીય દિવસ છે એને કયા સ્થળે ઉજવવા અંગે જાહેરાત કરવામાં આવી છે? 18મો પ્રવાસી ભારતીય દિવસ ઓડિશાના ભુવનેશ્વરમાં યોજાશે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. આ આજનો દિવસ એવો છે, એક એક ક્વેશ્ચન બહુ જ મહત્વપૂર્ણ છે, એક એક ક્વેશ્ચન સ્કીપ કરવા જેવા નથી આજના વિડીયોમાં, બરાબર. તો એક એક ક્વેશ્ચન છે, બરાબર, એ બધા ક્વેશ્ચન છે 3 સ્ટારવાળા ક્વેશ્ચન છે, આમાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે એવા જ છે, બરાબર. આમાંથી એક પણ ક્વેશ્ચનને સ્કીપ કરવા જેવો નથી, બહુ મહત્વના જ છે બધા ક્વેશ્ચન આજના દિવસમાં, બરાબર. તો 18મો પ્રવાસી ભારતીય દિવસ ઓડિશાના ભુવનેશ્વરમાં ઉજવાયો, બરાબર. અને પ્રવાસી ભારત, સોરી, ઉજવાયો નહીં, ઉજવાશે, કેમ કે 2025માં આવશે. ઓકે, 9 જાન્યુઆરી ઉજવશું આપણે, બરાબર? 9 જાન્યુઆરી 2025માં પ્રવાસી ભારતીય દિવસ ઉજવશું. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પરત આવ્યા, બરાબર? તો 9 જાન્યુઆરી 1915માં ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પરત આવેલા હતા, એની યાદમાં આપણે પ્રવાસી ભારતીય દિવસ ઉજવીએ છીએ. ઓકે, અને સૌથી પહેલી વખત ક્યારે ઉજવ્યો? 2003માં. 2003થી 2015 સુધી આપણે છે દર વર્ષે ઉજવતા હતા, પણ 2015માં મોદી સાહેબે જાહેરાત કરી દીધી, હવે દર વર્ષે નથી ઉજવવો, આપણે દર 2 વર્ષે ઉજવશું, બરાબર? તો 2015 પછી દર 2 વર્ષે ઉજવાય છે. તો અંતિમ વખત છે 9 જાન્યુઆરી 2023માં પ્રવાસી ભારતીય દિવસ આપણે ઉજવેલો હતો. અને ક્યાં ઉજવ્યો હતો? ઇન્દોર ખાતે ઉજવેલો હતો. ક્લિયર? તો છેલ્લો ઇન્દોરમાં ઉજવાયેલો છે. એના પછી હવે 2025માં આપણે અત્યારે ઉજવશું ઓડિશાના ભુવનેશ્વરમાં. યુએનસીબીડી એની કોપ 16 બેઠકનું આયોજન ક્યાં થયું હતું? જો ધ્યાન રાખજો, એક યુએનસીસીડી છે, બરાબર, એની પણ 16મી જ બેઠક છે, એ સાઉદી અરબમાં થઈ રહી છે, બરાબર? આ લેટેસ્ટ છે, બરાબર? અને આ થોડાક સમય પહેલાં થઈ હતી યુએનસીબીડીની. Okay, UNCBD convention on biodiversity, બરાબર? તો આ યુએનસીબીડીની પણ કોપ 16 જ છે, બરાબર? અહીંયા ભૂલ થઈ શકે છે. તો આનું આયોજન કોલંબિયામાં થયું હતું, બરાબર? તો ઓપ્શન બી આપણો જવાબ થશે. તો અહીંયા ભૂલ ન થાય એટલા માટે ધ્યાન રાખજો, બરાબર? યુએનસીબીડીની જે કોપ 16 છે કોલંબિયાના કાલીમાં થઈ હતી. પૂરું નામ યાદ રાખજો, United Nation Convention of Biological Diversity, બરાબર? આ એનું પૂરું નામ છે. થીમ પણ રાખવામાં આવી હતી આની, મેકિંગ પીસ વિથ નેચર, બરાબર? અને મોટા ભાગે અત્યારે યુએનસીસીડી ચર્ચામાં છે, તો મોટા ભાગના જે કરંટ અફેરની ચેનલવાળા છે અત્યારે યુએનસીસીડીને કવર કરી હશે, પણ હું તમને થોડુંક જૂનું કવર કરાવું છું. આ થોડાક સમય પહેલાં આ બેઠક થઈ હતી નવેમ્બરમાં, બરાબર? તો એ વખતે મારે આ ક્વેશ્ચન લેવો રહી ગયો છે, તો અત્યારે લઉં છું, બરાબર? તો ધ્યાન રાખજો, એટલે કોઈ વિડીયોમાં એવી કોમેન્ટ ન કરતા કે સાહેબ આ તમે ભૂલ કરી, સાઉદી અરબની જગ્યાએ તમે કોલંબિયા કીધું છે. તો આમાં સીબીડી છે, આમાં કોલંબિયા જ આવે, બરાબર? સીસીડી હોય, બરાબર, તો એની અંદર સાઉદી અરબ આવે, બરાબર? તો એ ધ્યાનમાં રાખજો, એટલે અહીંયા ભૂલ ના થાય એટલા માટે જ આવો ક્વેશ્ચન લીધો છે મેં, બરાબર? બાકી આ સમિટમાં ભારતે national biodiversity strategy and action plan છે એ ભારતે લોન્ચ કર્યો હતો. ઓકે, એ પણ આપણે યાદ રાખવું હોય તો યાદ રાખજો, બાકી આને સ્કીપ કરવું હોય તો એક્ઝામ ટાઈમે કરી શકાય. થીમ યાદ રાખો, રાજ્ય યાદ રાખો, કોપ 16 કેટલામી કોપ હતી, આવૃત્તિ પૂછી શકે તો 16મી આવૃત્તિ હતી, બરાબર? ઉદ્દેશ પૂછી શકે આનો તો બહુપક્ષીય સંધિ છે, 2030 સુધીમાં વૈશ્વિક સ્તરે જૈવ વિવિધતાને નુકસાન જે થાય છે એને રોકવા માટેનો આ શરૂ કરવામાં આ કરાર કરવામાં છે. સૌથી પહેલી જે કોપ થઈ હતી COP1, બરાબર, એ બહામાસમાં થઈ હતી, બરાબર? તો એ યાદ રાખીશું, 1994માં સૌથી પહેલી કોપ થઈ હતી. એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ સાર્ક કરન્સી સ્વેપ સમજૂતી કરાર પર ભારત અને કયા દેશે તાજેતરમાં જ હસ્તાક્ષર કર્યા છે? તો સાર્ક કરન્સી સ્વેપ સમજૂતી પર માલદીવ સાથે હસ્તાક્ષર કર્યા છે. 2027 સુધી આ વેલિડ રહેશે.
હાલમાં જ 15મી કેલિડોસ્કોપ એકેડમિક કોન્ફરન્સનું આયોજન નવી દિલ્હી ખાતે કઈ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું? તો ઇન્ટરનેશનલ ટેલિકોમ યુનિયન દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું હેડક્વાર્ટર જિનીવામાં છે. યુનેસ્કો દ્વારા કયા ભારતીય રાજ્યને હેરિટેજ પર્યટન માટે ટોપ ડેસ્ટિનેશનનો દરજ્જો આપવામાં આવ્યો છે? તો પશ્ચિમ બંગાળ છે, એને પર્યટન માટે ટોપ ડેસ્ટિનેશનનો દરજ્જો આપ્યો છે યુનેસ્કોએ. ઓકે, તો યાદ રાખીશું. હાલમાં જ બિહાર પેવેલિયનને 43મો જે આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળો હતો એમાં કયો પુરસ્કાર મળેલો છે? એ સ્વર્ણ પદક એમને મળેલો છે. મૃદુ ફર્નાન્ડો કયા દેશમાં બીજા મહિલા મુખ્ય ન્યાયાધીશ તરીકે હાલમાં જ નિયુક્ત થયા છે? તો મૃદુ ફર્નાન્ડો હાલમાં જ શ્રીલંકામાં બીજા મહિલા મુખ્ય ન્યાયાધીશ તરીકે નિયુક્ત થયા છે. આપણા ભારતમાં સૌથી પહેલા મહિલા ન્યાયાધીશ હોય, બરાબર, તો એ હતા ફાતિમા બીબી. અને સૌથી પહેલા મહિલા મુખ્ય ન્યાયાધીશ પૂછે, બરાબર, તો એ આપણને મળશે 2027માં મળશે, બરાબર. કોણ છે? બીવી નાગરત્ન, બરાબર, તેને યાદ રાખજો. હાલમાં જ ભારતના કયા શહેરને વર્લ્ડ ક્રાફ્ટ સિટીનો દરજ્જો મળ્યો છે? તો શ્રીનગરને મળ્યો છે વર્લ્ડ ક્રાફ્ટ સિટીનો દરજ્જો. હાલમાં જ ઓક્સફર્ડ યુનિવર્સિટી દ્વારા વર્ડ ઓફ the year તરીકે કયા શબ્દને પસંદ કરવામાં આવ્યો છે? તો બ્રેઇન રોટ એને ઓક્સફર્ડ યુનિવર્સિટીએ word of the year declare કર્યો છે. હાલમાં જ સૌપ્રથમ વખત blind woman T20 cricket world cup 2025નું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? આ ભારતમાં કરવામાં આવશે. બ્લાઇન્ડ વુમન માટેનો T20 world cup સૌથી પહેલી વાર ભારતમાં યોજાશે. એશિયા મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપની 20મી આવૃત્તિનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તે ભારતમાં નવી દિલ્હી ખાતે થાય છે. ભોજાગીરી ઉત્સવની ઉજવણી હાલમાં જ ભારતના કયા રાજ્યમાં થઈ? આ ત્રિપુરામાં થઈ. અને બગરુમ્બા ઉત્સવ આ ક્યાં ઉજવાયેલો? આ હાલમાં જ આસામ રાજ્યની અંદર ઉજવવામાં આવેલો. તો અહીંયા આ સાથે આપણે 6 ડિસેમ્બરના વિડીયોને વિરામ આપી દઈશું અને મળીશું 7મી ડિસેમ્બરના વિડીયોમાં, બરાબર. એપ્લિકેશનમાં ઘણું અલગ અલગ પ્રાઇઝની અંદર કન્ટેન્ટ છે, બરાબર. એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે બધું કન્ટેન્ટ છે એક્સેસ કરી શકો છો. ક્લિયર? જેમની ઈચ્છા છે વહેલી તકે એપ્લિકેશનમાં આવી શકે છે.